બોલો ને, એક મધ્યમ વર્ગનો પિતા, એનું સપનું હતું કે મારે ફોર વ્હીલ ગાડી લેવી છે. નાનો માણસ, એકનો એક દીકરો, દીકરો બહુ તોફાની, દીકરો બહુ રંજાડે, અતિ તોફાની. ઘણા છોકરા એવા હોય ને, બહુ તોફાની, બહુ તોફાની હોય. આપણે કોઈના ઘરે લઈને જાય તો આપણને એમ થાય કે આ ચાક આપણને ભોંઠા પાડે નહીં. કોઈના ઘરે જાય તો એટલું તોફાન કરતો, એટલું તોફાન કરતો હોય, સોફામાં આગળથી ન બેહે, પાછળથી બેહે. આવા તોફાની છોકરા, આવા તોફાની છોકરા હોય. આપણા ઘરે મહેમાન આવે, એ તોફાની છોકરાને લઈને આવે તો આપણે પણ ભગવાનને પ્રાર્થના કરવી પડે કે ભગવાન 200 કિલોમીટરનું વાવાઝોડું સારું, પણ આ જલ્દી અહીંથી જાય તો સારું. હવે આપણા છોકરાઓને બટકા ભરી જાય. આવા છોકરાને ચડાવ્યા હોય છે, કારણ કે માએ છોકરાને તૈયાર ન કર્યા હોય કે બેટા કોઈના ઘરે જઈ તો કેવી રીતના રહેવાય, કેવી રીતના બેસાય, કેવી રીતના શિસ્ત આપણે હોવી જોઈએ, કેવી રીતના આપણે અદબ હોવી જોઈએ, એ માએ તને શીખવાડ્યું ન હોય, એટલે પછી માને ભોંઠે પાડે. આ મધ્યમ વર્ગનો માણસ ફોર વ્હીલ ગાડી લાવે છે, આંગણામાં મૂકે છે. છોકરો બહુ તોફાની. હવે આ ગાડી લાવ્યો એટલે તેની પૂજા કરવા માટે અંદર કંકુ ચોખા ને એવું બધું લેવા જાય કે ભાઈ નવી ગાડી લાવ્યો છે, કે હું ગાડીની પૂજા કરું. અંદર બધું લેવા ગયો છે ગાડીની પૂજા કરવા માટે, એ લઈને બહાર આવે છે તો પેલો છોકરો બજારમાં રમતો હશે અને ભાળી ગયો કે મારા બાપા નવી ગાડી લાવ્યા છે. છોકરો દોડતો દોડતો આવ્યો, હાથમાં પથ્થર લઈ ગાડીને હરખી કરી નાખી, કારણ કે છોકરો તોફાની છે. અને બાપને ક્રોધ આવ્યો છે. પેલી કંકુની ચોખાની થાળી મૂકી પડતી અને પકડ્યો છોકરાને, પકડીને એટલો માર માર્યો, એટલો માર માર્યો. છોકરો કે નહીં પપ્પા, નહીં પપ્પા. પણ ક્રોધને કોઈની ઓળખાણ નથી હોતી. ક્રોધ આવે ત્યારે આંખ પણ બંધ થઈ જાય અને કાન પણ બંધ થઈ જાય છે. તેથી કથા સાંભળતા હો ને હું વારંવાર વિનંતી કરું છું, શાંત રહો. સામેનો માણસ ગમે એટલો ક્રોધ કરતો, આપણે ક્રોધ કરવાની શું જરૂર છે? તમને ખબર છે મિલિટરીમાં કેવી ટ્રેનિંગ આપવામાં આવે છે? ક્રોધ કરીને યુદ્ધ કરવાનું ત્યાં શીખવવામાં આવતું, શાંત રહીને યુદ્ધ કરવાનું શીખવવામાં આવે છે. મનને શાંત રાખવાનું છે અને યુદ્ધ કરવાનું છે, કારણ કે અશાંત મન એ યોગ્ય નિર્ણય ન લઈ શકે. યોગ્ય જગ્યાએ બોમ્બ ફેંકવો છે, યોગ્ય જગ્યાએ તમારે નિશાન ટાંકવું છે, તો તમારું મન શાંત જોઈએ. ક્રોધમાં યોગ્ય જગ્યાએ નિશાન ન કરી શકો, ક્રોધમાં યોગ્ય જગ્યાએ બોમ્બ ન પડી શકે. તેથી શાંત રહેવા માટે યુદ્ધ કરતા હોય પણ મનને શાંત કેવી રીતે રાખવું એ ટ્રેનિંગ આપવામાં છે મિલિટરીના ભાઈઓને, યુદ્ધ કરનારાઓને.
પકડીને માર માર્યો છે. છોકરો તલેલા નાખે છે, નહીં પપ્પા, નહીં પપ્પા, પણ બાપ સાંભળે તો ને. એલા નવે નવી ગાડી લાવ્યો છો, આંગણામાં મૂકી, હજી મેં ગાડીને કંકુનો ચાંદલો નથી કર્યો ને તું આ પથ્થર લઈને. અને જે પથ્થર હાથમાં હતો એ બાપને ક્રોધ, હાથમાં પથ્થર લઈ અને છોકરાની આંગળી ઉપર મારવા લાગે છે. આંગળીને છૂંદી નાખે, લોહી લુવાણ કરી દે છે. કારણ કે ક્રોધ તમારું પણ ભક્ષણ કરી જાય છે ને ક્રોધ તમારા હિત કરનારાનું પણ ભક્ષણ કરી જાય છે. છોકરો તલેલા નાખતો રહ્યો અને છોકરાને આંગળી છૂંદી નાખી છે પથ્થરથી. હવે ક્રોધ કેટલી વાર રહે? થોડી વાર રહે કે બોલ, કલાક બે કલાક ક્રોધ ન હોય. ક્રોધ 1-2 મિનિટ હોય અથવા અડધી મિનિટ હોય, થોડી મિનિટો માટે જ ક્રોધ હોય છે. અને ક્રોધમાં કઠિનમાં કઠિન કોઈ વસ્તુ હોય ને તો ક્રોધમાં મૌન રહેવું એ અતિ કઠિન, અતિ કપરું છે. હિમાલય પહાડને ઉચકી લેવો હેલું પડે, પણ ક્રોધમાં મૌન રહેવું અતિ કઠિન. અને ખૂબ આપ સૌને પ્રાર્થના, ક્યારે પણ તમને ન આવે પણ ક્રોધ આવે તો ક્રોધમાં હંમેશા મૌન રહેવું. અને ક્રોધમાં આંખ બંધ થઈ જાય, કાન બંધ થઈ જાય, મુખ ખુલી જાય છે. આપણામાંથી કેવા કેવા શબ્દો નીકળવા લાગે એની ખબર આપણને નથી પડતી. હવે બાપનો ક્રોધ શાંત થયો, જોયું તો દીકરો લોહી લુવાણ. જરૂર દીકરો તોફાની હતો અને છોકરાઓ છે તોફાન કરે એમાં શું મોટી વાત છે. જોયું તા હાથ લોહી લુવાણ. બાપ પણ રડી પડ્યો કે મેં બહુ ખોટું કરી નાખ્યું, મારા ક્રોધમાં મને ખબર ન રહી, એ જ પથ્થરથી મારા છોકરાને આંગળી છૂંદી નાખી, હવે શું કરું? જલ્દી જલ્દી લોહી લુવાણ બાપ ડોક્ટર પાસે લઈ જાય છે છોકરાને. ડોક્ટરને સોંપવામાં આવે છે. ડોક્ટર અંદર ઓપરેશન થિયેટરમાં લઈ જાય છે, બધું સાફ સફાઈ કરે છે. બાપ બહાર ઓશિયાળો થઈને ઊભો છે. ડોક્ટર આવે છે, ભાઈ ક્ષમા કરજો, પણ તમારા છોકરાને બહુ વધારે લાગી ગયું છે, તેથી છોકરાની આંગળી કાપવી પડશે. બાપ હિબકા ભરી ભરીને રડી પડ્યો છે કે મારો આવો ક્રોધ, છોકરું છે તોફાન કરે એમાં શું મોટી વાત છે, આવો મારો ક્રોધ, મને ખ્યાલ ન રહ્યો, આ શું મેં કરી બેઠું. પોતાની જાત ઉપર નફરત થવા લાગે છે. ઘણી ઘણી વાર આપણે આપણા જીવનમાં એવા કૃત્ય કરતા હોઈએ કે આપણી જાત પ્રત્યે આપણને નફરત થવા લાગે છે. પથ્થર ઉપરથી નીચા પડો તો ઊભું થઈ શકાય, સમાજની દ્રષ્ટિમાંથી નીચા પડી તો ઊભા થઈ શકાય, પણ આપણી જાતથી આપણી દ્રષ્ટિમાં જ્યારે આપણે નીચા પડી જાય ને ત્યારે ઊભા થઈ શકાતું નથી. આપણી દ્રષ્ટિમાંથી કોઈ દે આપણે નીચું નહીં પડવું. સમાજની દ્રષ્ટિમાં પડી ગયો તો ક્યાં આપણને લેવા દેવા છે.
બાપ રડતો રહ્યો, આંસુ પાડતો રહ્યો અને ડોક્ટર સાહેબે છોકરાની આંગળી કાપી નાખી છે. હોસ્પિટલમાં રોકાણા, પાટાપિંડી કરી, ઠીક કર્યું બધું. ડોક્ટર કહે છે, ભાઈ હવે આ છોકરાને તમે ઘરે લઈ જઈ શકો છો. છોકરાને ઘરે લઈ ગયા. છોકરો બિસ્તર ઉપર સૂતો છે. બાપ કહે છે, બેટા મારો ક્રોધ, તે ગાડીને લીટા પાડી દીધા, કાલે હું ગાડીને પાછે લઈ જઈશ ને બધું એ સરખું થઈ જશે. દીકરો આંગળી બતાવે છે, પપ્પા ગાડીને તો સારું થશે, મારે આંગળી. બાપ શું જવાબ આપે દીકરાને? જવાબ શું આપે પિતા? રડી પડે છે બાપ કે બેટા એ મારા ક્રોધનું પરિણામ છે. બાપ દીકરાના માથા પાસે બેઠો છે, દીકરાને આશ્વાસન આપે છે, બંને આંખમાં ત્યાં આંસુ પડે છે. પિતાજી બહુ દુખે છે, બહુ પીડા થાય છે, શું કરું બેટા, મારા ક્રોધનું પરિણામ છે. રાત પડવા લાગી, દીકરો ધીરે ધીરે સૂઈ ગયો. બાપ બાજુમાં બેઠો છે. એકનો એક દીકરો છે, તોફાની છે પણ દીકરો એકનો એક છે, ગમે તેવો આપણો દીકરો છે. બાપની આંખમાં ત્યાં આંસુ સુકાતા નથી. અડધી રાત થઈ, છોકરાને ધનુર થવા લાગ્યો, આંચકી આવવા લાગી છે. દોડતા દોડતા ડોક્ટરને બોલાવે છે. ડોક્ટર જે પહોંચે એ પહેલા છોકરાએ પોતાના શરીર છોડી દીધું છે. છોકરાનું મૃત્યુ થયું છે. બાપ માથા પછાડી પછાડીને રેડ્યો છે, આવો મારો ક્રોધ હોઈ શકે? આ શું મારાથી થઈ ગયું? પછી તો બીજો દિવસ થયો, જે કંઈ અંતિમ ક્રિયા કરવાની હોય બધી જ અંતિમ ક્રિયાઓ થઈ. બધા સગા સંબંધીઓ બધા આવ્યા, મિત્રો, છોકરાને લઈ ગયા, ક્રિયાઓ બધી કરીને આવ્યા. ઘરના આંગણે બાપ બેઠો જ ઓશાળો થઈને, એકનો એક દીકરો હતો, ખોવાઈ ગયો. બધા બેઠા છે, થોડી વાર માટે આશ્વાસન આપ્યું. કેટલી વાર પછી સૌ ધીરે ધીરે પોતપોતાના ઘરે ગયા છે. બાપ એકલો પડ્યો છે. કંકુ ચોખાની થાળી જ્યાં પડી ત્યાં જ પડી છે. ગાડી આંગણામાં જ્યાં પડી ત્યાં જ ગાડી આંગણામાં પડી છે. ધૂળ ચડી ગઈ ગાડી ઉપર. છોકરો જતો રહ્યો છે, બાપ બેઠો છે, આંખમાં આંસુ સુકાતા નથી. તો જે બાપ ઉપર વીતી હોય એને ખબર હોય, એકનો એક દીકરો હોય ને એ દીકરો બાપને છોડીને જતો રહે અને બાપને કઈ વેદના હોય છે, એ વેદનાનો શબ્દો દ્વારા કઈ રીતે વર્ણન થઈ શકે?
હવે ધીરેથી બાપ ઊભો થાય છે, નિર્ણય લે છે કે મારા દીકરાએ પોતાના હાથથી જે ગાડીને લીટાઓ પાડ્યા છે, હવે મારે રોજ માટે મારા દીકરાને યાદમાં રાખવા છે. મારો દીકરો તો જતો રહ્યો, પણ એ દીકરાને યાદ સ્વરૂપે ગાડીની અંદર એમના હાથથી પડેલા ઘરડાઓ લીટાઓ મારે રાખવા છે. આવો નિર્ણય લીધો છે. જેવી રીતે આપણા દાદી દુનિયાને છોડીને જતા તો દાદીનો સાડલો ઘરમાં રાખીએ, દાદીની સીજ વસ્તુ ઘરમાં રાખીએ, અમારે દાદીની વસ્તુ છે. દાદા જતા રહે તો દાદાના કપડાં એક જોડી રાખીએ, દાદાની નાની મોટી સીજ વસ્તુ આપણે રાખીએ, દાદાના ચશ્મા ઘરમાં રાખીએ. પિતા જતો રહે તો પિતાની કોઈ સાથે રાખનારી, પિતાજીને યાદ અપાવનારી વસ્તુ આપણે ઘરમાં રાખીએ. માં દુનિયા છોડીને જતી રહે તો માની પણ વસ્તુ કોઈ ઘરમાં આપણે રાખતા હોઈએ એની યાદ સ્વરૂપે કે પિતાને યાદ દેતી રહે, માની યાદ આવતી રહે, એમની સુગંધ, એની ખુશ્બુ, પિતાજીના કપડાં, માના કપડાં, આવા ડાયા માણસો હોય ઘરમાં સ્મૃતિ સ્વરૂપે રાખે, એ યાદ સ્વરૂપે રાખે. પિતાજી જે પુસ્તકોનું વાંચન કરતા હોય પુસ્તક રાખે, એની પૂજાની સામગ્રી રાખે, એમના ચશ્મા રાખે, એમની સીજ વસ્તુ રાખે. એ રીતે આ પિતાએ નક્કી કરી લીધું કે મારા દીકરાએ જે પોતાના હાથથી લીટાઓ પડ્યા ગાડીને રોજ માટે હવે મારે એની યાદ સ્વરૂપે રાખવા છે. ભાંગલ પગે બાપ ઊભો થાય છે, રડતી આંખે આ બાપ ફોર વ્હીલ ગાડીની નજદીક જાય છે. જે જગ્યાએ લીટા પડ્યા હતા ત્યાં ધૂળ ચડી ગયેલી છે. હાથથી થોડી આમ ધૂળને સાફ કરે છે, ધૂળને હટાવે છે. નજદીકથી બાપ જોવે છે કે મારા દીકરાએ લીટા પાડેલા છે, મારા દીકરાએ એમના હાથથી આ લીટાઓ પાડેલા છે. પણ નજદીકથી જોયું ત્યારે બાપને ખબર પડી કે મારા દીકરાએ પથ્થરથી ગાડી ઉપર લીટા નહીં પાડ્યા હતા, પણ પથ્થરથી એ દીકરાએ લખ્યું હતું મારા વહાલા પપ્પા, મારા વહાલા પિતાજી. આટલું વાંચન કરીને બાપ ખૂબ રડે છે. ગાડીના બોનટ ઉપર માથા પછાડે છે આ બાપ, કારણ કે એકનો એક દીકરો ખોઈ નાખ્યો ક્રોધને કારણે. ખૂબ માથા પછાડે, ખૂબ રડ્યો છે. મારો કહેવાનો અર્થ એ છે, આપણા ક્રોધના ખપ્પરમાં આપણે પણ ખપી ન જઈએ, આપણા ક્રોધના ખપ્પરમાં આપણો કોઈ સ્નેહી પણ ખપી ન જાય, એને આપણે કાળજી રાખવાની છે. મારો કહેવાનો અર્થ એટલો જ છે, કોઈ પણ ઘટના જીવનમાં થાય શાંત રહો. ક્રોધ આપણને ભરખી જાય છે. ક્રોધ આપણા બધા સંબંધોને વીરવિખેર કરી નાખે છે. ક્રોધ આપણા ઘરના વાતાવરણને નર્ક જેવું બનાવી દે છે. તેથી આપ સૌને મારે હૃદયપૂર્વકની પ્રાર્થના, શાંત રહેવાનો પ્રયાસ કરો, શાંત રહેવાનો પ્રયાસ કરો. જીવનના 5 નિયમો છે જીવનને શણગારવા માટે. વધારે વધારે માણસે મૌન રહેવું જોઈએ, કારણ વગરનો બડબડાટ ન કરાય.
માણસે શાંત રહેવું જોઈએ અને વાણી તો એવી મધુર વાણી હોવી જોઈએ જેને બગીચામાં ફૂલ ખીલ્યા છે એવી મધુર વાણી હોવી જોઈએ. પહેલો નિયમ, મૌન રહેતા શીખીએ, શાંત રહેતા શીખીએ, મધુર વાણી બોલતા શીખીએ. ચોથો નિયમ, કોઈની ગંદી વાત કરવાનો સમય આપણી પાસે નથી અને કોઈની ગંદી વાત સાંભળવાનો આપણી પાસે સમય નથી. આ 100 વર્ષની જિંદગીનો, 100 વર્ષની જિંદગીમાં તમે મારી તારી કરવામાં જિંદગી ગુમાવી દે તો જીવન ક્યારે તમે આપણે જીવવાનું છે? ચોથો નિયમ, કોઈની ગંદી વાત કરવી નહીં, ગંદી વાત સાંભળવી નહીં. પાંચમો નિયમ, શુદ્ધ શાકાહારી રહેવું, નિર્વ્યસની રહેવું. અને જે આ સભામાં શુદ્ધ શાકાહારી છે, નિર્વ્યસની છે, તેને ગિરિબાપુ કોટી કોટી પ્રણામ કરે છે. વર્તમાન યુગની અંદર શુદ્ધ શાકાહારી રહેવું એ તપ છે, એ સાધના છે, ઉપાસના છે. શુદ્ધ શાકાહારી પવિત્ર ભોજન. આ માઇન્ડ અહીંથી નથી ચાલતું, અહીંથી ચાલે છે. એનું કનેક્શન પેટમાં છે. જેવું ખાઈએ એવું વિચાર આવે છે. તેથી આહાર શુદ્ધિ એ પહેલો નિયમ છે આપણો.